આસામનો લાભ તમને બી મળવો જોઈએ સામાન્ય રીતે વાતની શરૂઆત મંચ ઉપરના સૌ સન્માનને સાથે રીતે કરવી પડે પણ આજે બહુ સારો ઉપક્રમ ગોઠવ્યો છે કે મંચ ઉપર સરદાર સિવાય કોઈ નથી ઓડિયન્સમાં ઉપસ્થિત સૌ જ સન્માનનીય સાથીઓ ઉમળા વિરજીભાઈને કહેતો તો આજે લગભગ દરેક વક્તા અદ્ભુત બોલ્યો છે મનહરભાઈએ પણ ખૂબ સરસ વાત કરી મનજ ભી પણ જુદા આંદોલનના દિવસો યાદ કરાયા વિકીલેશભાઈ ધnjiભાઈ હું પણ એમનો ફેન છું રાત્રે હતા પહેલા જો વિડિયો આવી જાય તો ક્લિપ પૂરી કર્યા પર હુંતો નથી એમાં ધnjiભાઈ દલિત સમાજના ઘણા બધા મિત્રો ઉપસ્થિત છે જગદીશભાઈ જે કે ચૌહાણ આપ સૌ સાથીઓ નરેન્દ્રભાઈને ગુજરાત અને દેશની જનતા ઉપર અને ગુજરાત અને દેશની જનતાની અંધભક્તિ ઉપર કેટલો સુપ્રીમ ભરોસો હશે કે સેચ પણ

એ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ગુશિનાથી છું અને આ ગુજરાતમાંથી કોઈ અવાજ પેદા થવાનો નથી એવી અમને પાકી ખાતરી હતી અને એટલા માટે દુઃસાહસ કરીને બેઠા છે આપણે ભારતવાસી તરીકે ગુજરાતના નાગરિક તરીકે બહુ જ તરસ્થ રીતે પોતાની જાતને પૂછવાનું છે કે આવનારા દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલ નું નામ હતું એ જગ્યાએ જો આપણે પુનઃસ્થાપિત ના શક્યા કદાચ તો આવનારી પેઢીને શું કાચું બતાવીશું આ સવાલ આપણે આપણી જાતને પૂછવાનો છે આવનારી પેઢી એ સવાલ પૂછવાની છે કે તમે બધા એટલા વિધિ માન્ય થઈ જતા સહેજ તમારામાં પાણી બચ્યું હતું

જો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ કોઈ જગ્યાથી જો હટાયું હોય ને ને નાખે જે કરે છે એ બે ચાર નાણાં તો મૂકી જ દે તો આ જ પ્રમાણે સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજ અને સમગ્ર ગુજરાતની જનતાએ કેટલી કમનસીબી કહેવાય

પણ રંગા જોડે બેસવા તૈયાર નથી આજે પણ ગૌતમ ડાયાભાઈ પટેલ સરદાર વલ્લભભાઈના પટના વારસદાર જીવે છે પણ આ રંગા જોડે બેસવા તૈયાર નથી આજે પણ પ્રોફેસર જગમોહનસિંહ શહીદ આઝમ ભગતસિંહના સગાભાઈના પૌત્ર આજે પણ જીવે છે એ પણ આ રંગા જોડે બેસવા તૈયાર નથી આજે પણ ડોક્ટર સાહેબ આંબેડકરના પ્રપૌત્ર પ્રકાશ આંબેડકર મુંબઈમાં આજે ખાસ વાત કહેવાનું મન થાય કોઈક જગ્યાએ પત્ર વ્યવહારમાં સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું છે ફલાડી જગ્યાએ કાર્યક્રમ છે તમે ક્યાં રોકાવાના છો સરદાર વલ્લભભાઈ પટેલ કોઈ એવો દમભના કર્યો કે હું તો પેલા ગરીબ ખેડૂતના ખોરડામાં રોકાવાનો છે એમણે સ્પષ્ટ કીધું મારી બહુ જૂની છે તોડવાનો નથી હું દાસ બિરલાના બંગલામાં રોકાવાનો છું સાંભળજો બીજા માણસ હોય બીજા નેતા હોય તો આ પત્ર વ્યવહાર તો જાહેર થવાનો હોય આ સંવાદ તો બહાર પાડવાનો હોય

સરદાર વલ્લભભાઈ પટેલ પોતે પોતાના માટે બસો પાંચસો કરોડ નું વિમાન નતા લાયા એમણે પોતાના જીવનમાં વાડી વજીફામાં કોઈ વધારો નતો કર્યો એમણે કોઈ જમીનોના સોદા નહોતા પાડ્યા એમના અંગત જીવનમાં એવી કોઈ બરકત ના આવી કે મણિબેનનું પાછળનું જીવન જોઈએ તો ખબર પડી જાય અને આજે છોટે સરદાર હોવાના વહેમમાં જીવતા દંભીઓ અને પેલા ભાઈ એ ખરેખર સાચું કીધું આ લુચ્ચાના સરદારો જે સરદાર વલ્લભભાઈ પટેલના દોરલી બેક્ટેરિયા વિના થઈ શકે એવા આ માણસો જે પોતાના છોટે સરદાર કહે છે એમનું જીવન જુઓ ને સરદાર વલ્લભભાઈ પટેલનું જુઓ ચાલો કરોડો અરબોમાં નમવાન ઉદ્યોગપતિઓની ચાંપલુસી કરવાની ખેડૂતોની મરજી વિરુદ્ધ સમગ્ર ગુજરાત અને દેશની અંદર ખેડૂતોની જમીન છૂંદવી ગૌચરો ખતમ કરી સંસાધનો ખતમ કરી ખાણ ખનીજની લૂંટો મચાવી અને પછી સરદાર પટેલનું નામ લેનાર આ દંભીઓને ઓળખો આજે સાથીઓ ખાલી આક્રમક ભાષણ કરીએ ને આપણી દાજ ને હૈયાવરાણ કાઢીએ એનાથી નહીં ચાલે હમણાં એક ફેબ્રુઆરી ગુજરાતની વિધાનસભાનું સત્ર શરૂ થાય એ તારીખ નક્કી કરો આજે અને ગુજરાતની વિધાનસભાના ઘેરાવનો કોલ આપો એવો કાર્યક્રમ થવો જોઈએ અમારે ગણવાનું વાદળી રંગનો જબ્બો પહેરેલા વાદળી રંગનો ખેસ ધારણ કરેલા બસો એક દલિત સમાજના કાર્યકરો સાથે નક્કી કરેલી તારીખે હું તમારી જોડે ઉભો રહીશ આવા ગુજરાતમાંથી વીરજીભાઈ ધનજીભાઈ આપણે સો માણસોનું લિસ્ટ બનાવો એટલે વીસ હજાર લોકોની આપણી રેલી થાય ચલો ગાંધીનગર અને ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલુ છે એ ચાલુ સત્ર 7 માર્ચે પૂરું થવાનું છે એની વચ્ચેની કોઈ તારીખ નક્કી કરો આવો કાર્યક્રમ આપીશું તો આખા ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં એનો એક મેસેજ જશે આજે સંખ્યાની દ્રષ્ટિએ ઓછા છે કોઈ ટેન્શન નહીં આપણા દેશમાં એવું જનતાનું એક માનસ છે 200 લોકોને ધરણા રાખ્યો અને 5000 લોકો આવી જાય

એ વાળે સમગ્ર ગુજરાતની અંદર સરદાર પટેલ સરદાર પહેલી બાયોગ્રાફી જો ભૂલ નથી કરતો તો રિઝવાન કાદરી નામના મુસ્લિમ બિરાદરે લખી છે અને ખાસ વાંચવા જેવું સરદાર વલ્લભભાઈ પટેલ નું પુસ્તક ઉર્વિશ કોઠારીએ લખ્યું છે સરદાર સાચો માણસ સાચી વાત આ પુસ્તક આપણે નવી પેઢી સુધી લઈ જઈશું આ વાલે ભલું થયો આરએસએસ લોકોએ આપણી પાર્લામેન્ટમાં સંવિધાન સભામાં બંધારણનો જ્યારે સ્વીકાર થયો પરંપરાના ત્રીજા કે ચોથા દિવસે આરએસએસ એ પોતાના મેગેઝિન ઓર્ગેનાઇઝરમાં લખ્યું કે અંબેડ ડોક્ટર આંબેડકર દ્વારા લખાયેલું બંધારણ જોઈતું નથી અમારે તો મનુસ્ફૂર્તિ જોઈએ છે તો સારું થયું લખ્યું કે આખી જીવીશ ત્યાં સુધી ગુજરાતના દેશના દલિતોનો કૈશ કા ચોરોનો ખિલ્લો એ જ પ્રમાણે આ એક નવી તક મળી છે ગુજરાતની આ ગુજરાતના આવા મહાન આઇકોનને ફરીથી નવી સરતી પેઢીમાં સર્વ સમાજની વચ્ચે લઈ જવાની એક તક મળી છે કેમ કે હવે ધનજીભાઈ પટેલ મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના મેઉ નામના મારા ગામમાં મીટિંગ રાખશે તો મારે અમને દલિત બોલનામાં લઈ જવા પડશે અને એ વખતે મારે આંબેડકરની જોડે જોડે સરદારની વાત કરવાની મને તક મળશે અને ધનજીભાઈને સૌ મિત્રોને કહું છું કે આ તેરમી જાન્યુઆરીએ સવારે સાડા દસ વાગે મારા વિધાનસભા ક્ષેત્ર વડગામમાં એક સ્નેહ મિલનનો કાર્યક્રમ કરું છું આપ તમામે તમામ લોકોનું ત્યાં સ્વાગત છે આવકાર છે બધા જ મિત્રોને કહું છું ખૂબ મોટી સંખ્યામાં ત્યાં આપણે બધા ઉપસ્થિત રહીએ અને ત્યાંથી પણ મારા વિધાનસભા વડગામમાંથી પણ એક ઝુંબેશ આપણે લોન્ચ કરીએ કે સરદાર વલ્લભભાઈ પટેલનું તમે જે અપમાન કરવાની જે હિંમત કરી છે એના કોઈ પણ સંજોગોમાં સાથી લેવાના નથી અને વડગામની ધરતી પણ મારા વિધાનસભાના સર્વ સમાજના લોકો પણ તમારી સાથે આપણી સાથે સાથે પૂરેપૂરી મજબૂત એની હું તમને ખાતરી એક નંબરના અને ભ્રષ્ટ લોકો સત્તાના સ્થાનો પર બેઠા છે મનોજભાઈ થોડીક એની વાત કરી હતી હું દોહરાવવા માંગુ છું આપણે ખાસ યાદ રાખવી જોઈએ ગૌતમભાઈ નાયભાઈ પટેલના ચિરંજીવી સરદાર સાહેબના વારસદાર અને બીજા એમના ભાઈ એક નાની ઉંમરમાં દિલ્હી ગયા હતા સરદાર સાહેબને મળવા અને સરદાર વલ્લભભાઈ એવું થયું સરદાર સાહેબને કે ઘરે કોઈ અજુગતી ઘટના બની કોઈ સાજુ માનું છે કેમ આવવું પડ્યું એટલે કોથનો જવાબ આપ્યો ના ના બસ અમને એમાં જ ખાલી તમે દિલ્હી છો તો મળતા એ અને બધું ચૂપે બરાબર એક કીધું સરદાર સાહેબનો જવાબ એવો હતો તો હું દિલ્હી છું ત્યાં સુધી દિલ્હી આવાનો તો છોડો વિધ્યાચળ પર્વત ઓળંગવાનો નહીં આવા ઉજવણા ચરિકરોના માણસો હતા આમનું નામ લઈને જે લોકો સત્તાના સ્થાનો પર બેઠા છે એ લોકોએ ઉદ્યોગપતિઓના બાર લાખ કરોડ રૂપિયાનો ટેક્સ માફ કરી દીધો ખેડૂતો નહીં એટલા કૌભાંડો છે એટલા ભ્રષ્ટ છે એટલા લંપટ અને ચરિત્રહીન માણસો છે કે પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું આ રામનું નામ બોલનારા સત્તાના સ્થાન પર બેઠેલા લોકોનો મેઘાલય ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ એનું નામ બરનાડ

પણ બરાબર સમજવા જેવી વાત છે અને સર્વ સમાજને જગાડવા જેવી વાત છે કે સરદાર વલ્લભભાઈ પટેલ સામેની મૂળ દાજ શું છે મૂળ સરદાર વલ્લભભાઈ પટેલ સામેની દાજ એ છે કે આ નેતાઓ શાંતિ અને અમનમાં માનતા હતા એ કોમી ભાઈચારા કોમી એકતામાં માનતા હતા એ સર્વ સમાજને સાથે લઈને ચાલતા હતા જે આરએસએસ ને કદાપી મંજૂર નહોતું એટલા માટે મારી પૂર્વેના વખતે જે કાર્ટૂનનું ચિત્ર યાદ કરાવ્યું એ આરએસએસ ના લોકોએ હું કાર્ટૂન તૈયાર કરેલું એમાં રાવણ બતાવ્યા છે એમાં સરદાર વલ્લભભાઈ પટેલનો ચહેરો પણ મૂક્યો છે આ આરએસએસ ના લોકોએ એક કાર્યક્રમ ઓગણીસો ને સાહીઠમાં મનહરભાઈ અમદાવાદમાં કર્યો અને આરએસએસ ભારતીય જનતા પાર્ટી ને નરેન્દ્ર ના ગુરુ જેને લોકો ગુરુ બોલવર કરકે છે બરાબર યાદ રાખજો આ ગુરુ બોલવર કરનો 1960 માં એક લેક્ચર અમદાવાદ શહેર ની ગુજરાત યુનિવર્સિટી ના સમાજ વિજ્ઞાન વિભાગ માં થયો અને એ લેક્ચર આરએસએસતા મુખપત્ર ઓર્ગેનાઇઝર માં 2 જાન્યુઆરી 1961 ના દિવસે છપાયું એમનો જ વિચારક

प्राणियों के बीच में क्रॉस ब्रीडिंग के संकर प्रजाति पैदा करने के प्रयोग होते हैं लेकिन इंसानों में प्रयोग करने की हिम्मत आज के किसी भी बुद्धिजीवी में नहीं। तथा अपना संकरना प्रयोग करा हुआ है एवं लेकिन किसी जमाने में हमारे पुरखों ने ऐसी परंपरा बनाई थी कि भारत की बोलवर करना शब्दों भारत की सभी जाति की विवाहित महिलाओं की पहली संतान हमारे पुरखे नमूत्री ब्राह्मणों से करवाते थे समझो सुनो मतलब भारत की सभी जाति की विवाहित महिलाओं की पहली संतान हमारे पुरखे नंबुत्री ब्राह्मण से करवाते थे और जब तक पहली संतान नंबुत्री ब्राह्मण से भारत की सभी जाति की महिलाएं पैदा न करे तब तक उसे प्रजोत्पति का संतान प्राप्ति का अधिकार नहीं था मतलब के तमे तमारी परिणित दिक्री जापर आपी होए ऐडेरू पहलू संतान क्या पैदा करवानू आ आलोकरो लखीरो સારા આ લોકો આ દેશ ઉપર રાજ કરે છે શરમ આવી જોઈએ આપણે રાષ્ટ્ર તરીકે જગતના ચોકમાં આ બહાર મૂકીએ ને તો આખા ભારતની આબરૂ વિમાન થાય અને આ ગદ્દારો આપણી પર રાજ કરી રહ્યા છે આખા દેશની અંદર જ્યાં પણ આરએસએસનું વાસ્તવિક ચરિત્ર આપણે એક્સપોઝ કરી શકીએ એ કરવું એ પણ સરદાર પટેલ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવા બરાબર છે કે સાથીઓ મારી વાણીને વિરામ આપું છું આ આરએસએસ કટ્ટરપંથી લોકો અમુક કોર્પોરેટ હાઉસ અને ઉદ્યોગ ગૃહો અને રંગા જોડી આ બધાની એવી જડવે સલાક જુગલબંધી બની છે કે એમણે આખા ઇન્ડિયન રિપબ્લિક ઉપર આખા રાષ્ટ્ર ઉપર ભરડો લીધો છે અને આમાંથી માનવતા ખાતર

આ વાત સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે લઈ જઈએ અને ફક્ત આ વાત વાત પૂરતી નહીં રહી જાય એક આંદોલન એમાંથી પેદા થાય એક જન આક્રોશ પેદા થાય અને સમગ્ર ગુજરાત રોડ પર ઉતરે અને આ રંગા બિગા બિલાને ઉઘાડા પાડે અને આવો જો શક્ય બને અને બધાને અનુકૂળ લાગે તો ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન જ કોઈ એક તારીખ એક દિવસ સમય નક્કી કરીને